એવું કયું પક્ષી છે જેનો અંગ્રેજીમાં મતલબ વધારે થાય છે? જવાબ, મોર. સોમાંથી દસ કેટલી વાર ઓછા કરી શકો? જવાબ, ફક્ત એક જ વાર, કારણ કે નેવું વધે. એકબીજાથી અલગ રહે, પરંતુ એક ખોવાય તો બીજું કામ ના આવે, બતાવો શું? જવાબ, તાળું અને ચાવી. દિવસમાં ઊંઘે અને રાતમાં રોવે, જેટલું રોવે એટલું ખોવે. જવાબ, મીણબત્તી. એવી કઈ વસ્તુ છે તેના પર તમારો અધિકાર છે, પરંતુ તમે ઉપયોગ બહુ ઓછો કરો છો? જવાબ, તમારું નામ. એવી કઈ વસ્તુ છે જે માણસ ખરીદે છે તે પહેરતો નથી અને જે પહેરે છે તે ખરીદતો નથી? જવાબ, કફન. એવો કયો વ્યક્તિ છે જે સો લોકોને મારી નાખે તો પણ તેને સજા કરી શકાતી નથી? જવાબ, જલ્લાદ. ન ખાવું ન પીવું, મારો તો ચિલ્લાવું. જવાબ, ઢોલ.